આ બધી પર વસ્તુ છે જે જીવાત્માના વશમાં નથી, જે છે શિવના હાથમાં. કોના હાથમાં છે? શિવના હાથમાં, પરમાત્મા જેને કહીએ છીએ. આ બધી વસ્તુ જે અંતઃકરણની જે વસ્તુઓ છે, જે અમુક વસ્તુ ભગવાને શિવજીએ પોતાના હાથમાં રાખી છે કંટ્રોલમાં. અને એ બધી ક્યારે તમારા કંટ્રોલમાં થાય? જ્યારે તમારો સંકલ્પ શિવ સંકલ્પ બને. કયો સંકલ્પ બને? તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. રુદ્રીની અંદર, રુદ્ર પાઠની અંદર કીધું છે, તન્મે મનઃ શિવ સંકલ્પ અસ્તુ. તમારા મનની અંદર શિવ સંકલ્પો જ્યારે શરૂ થઈ જાય, શિવમય જ્યારે તમારું ભાવના થવા લાગે, અને એ શ્રાવણ મહિનામાં જ થાય છે. શિવ સંકલ્પ ક્યારે થાય? શ્રાવણ મહિનામાં જ આ વસ્તુ શક્ય છે, કારણ કે આ મહિનો છે ને એ પ્રાદુર્ભાવનો છે.